લોકોને ધરતી પરના ભગવાન માનવામાં આવે છે, એ લોકો આજે ભગવાનનું નહીં, રાક્ષસનું કામ કરી રહ્યા છે.
તો શું કીર્તિ પટેલ કહે એ સાચું છે? ખજૂરભાઈ ભગવાન નહીં, ભંગાર છે? તો તમે પણ ઘણા બધા Video જોયા જ હશે, ખજૂરભાઈના ઓડિયો કેટલા વાયરલ થયા. પહેલા તમે આ ઓડિયો જોવો.
તદ્દન ઝડપ.
કાંઈ દેખાતું નથી.
કોની માસીની ગાંડ ઘોસો આમાં?
કાંઈ દેખાતું નથી.
કોની માસીની ગાંડ ઘોસો આમાં?
આમાં ખજૂરભાઈ ગાળ બોલે છે અને ખજૂરભાઈ એમ કહેતા હતા હું કોઈ ગાળ નથી બોલતો. ખજૂરભાઈ એમ કહેતા હતા હું કોઈ ગાળ નથી બોલતો. આ ઓડિયોમાં સાફ સાફ દેખાય ખજૂરભાઈ જ છે અને આ એને એડિટ કરેલો અવાજ વોઇસ નથી, આ ઓરિજિનલ જ છે. કીર્તિ પટેલે સ્ટોરી રાખી છે, જોવો તમે બતાવો.
આ જંગમાં રાત દિવસ એક કરી દીધા છે. નથી તો મને ખાવાની ચિંતા, નથી તો મને પીવાની ચિંતા. બસ ખાલી આ લોકોના આંખ ઉપરથી ઉલટા ચશ્મા ઉતારવાની ઉતાવળ છે. એટલે રાત દિવસ એક કરી દીધા છે. ઇન્ડિયામાં રહીને બે ટાઈમ જાગું છું. રાત્રે આપણે સુવાનું હોય ત્યારે જાગું છું, દિવસે સૂતી જ નથી, કેમ કે અમેરિકામાં ત્યારે અહીંયા કણ રાત હોય ત્યાં ત્યાં સવાર હોય, ત્યાં સવાર હોય ત્યાં રાત હોય, એટલે જાગવું પડે. પણ એટલા માટે જાગું છું. બહુ જલ્દી સરપ્રાઈઝ આપવાની છે.
અને હવે આમાં દેવાયત ખવડે એન્ટ્રી મારી છે. દેવાયત ખવડ કંઈક સમાધાન માટેનો ફોન આવ્યો હતો ને હજી કીર્તિ પટેલ એમ કહે હજી સરપ્રાઈઝ છે, હજી કંઈક રાજ ખોલવાની છે, બહુ સરપ્રાઈઝ છે. એ એ હજી શું હોય આપણે ખબર નથી. અને આ Video જોવો તમે.
કીર્તિ પટેલે આરોપ લગાવ્યા છે એ સ્ટેટમેન્ટ વિશે તમે શું કહેશો?
તો હું માનું છું કે કીર્તિ પટેલ જ્યારે ઉલ્લેખ કરે છે અને એમને જે દાવો કર્યો છે, કદાચ ખજૂરભાઈ પણ નકારી ના શકે કે વિધિબેનનો કેટલો મોટો રોલ છે.
હમ જી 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 રોલ છે.
તો સફળ થવામાં, ખજૂરભાઈની સફળતામાં શરૂઆતનો જે સ્ટેજ છે ને એ ખૂબ અગત્યનું છે.
બિલકુલ બિલકુલ
તો કીર્તિ પટેલનો જે દાવો છે એ દાવામાં વિધિબેન જે નામ છે એ પણ સાચું છે.
જી જી સાચી વાત.
આ ટૂંકમાં બીજા લગ્ન છે એ પણ સાચું છે, એટલે એમાં મારે કંઈ છુપાવવાની જરૂર નથી.
બિલકુલ સાચું. જી જી જી
બીજા જે બધા આરોપો છે, જે એમના અંગત આરોપો છે કીર્તિ પટેલના, એ કેટલા સાચા કેટલા ખોટા એ કદાચ એ બંનેને જ ખબર છે.
હા હા
અને ત્રીજું.
બંને.
આમાં કોણ છે એ ખબર નથી. આ ઇન્ટરવ્યુ લે, ઇન્ટરવ્યુમાં કહે કે નિધિ ભાભી લગ્ન કરેલા હતા અને આ બીજા લગ્ન છે ખજૂરભાઈને, એ પણ સાચી વાત છે. તો આ બધા Video જોઈને એવું લાગે છે કે કીર્તિ પટેલ જે કહે છે ને એ કદાચ સાચું હોઈ શકે છે, કેમ કે આ પ્રૂફ સાથે કહે ને હજી કીર્તિ પટેલ એમ કહે મારી પાસે ઘણા બધા પ્રૂફ છે, પ્રૂફ વિના કંઈ કહેતી હશે ને કીર્તિ પટેલ પ્રૂફ વિના કદાચ નહીં જ કહેતી હોય, એની પાસે પ્રૂફ હશે જ. આ ખજૂરભાઈને જે ભગવાન માને છે એ એમ કહે છે એ ભંગાર જ છે. તો તમારું શું કહેવાનું છે, ખજૂરભાઈ સાચા છે કે ખોટા?
મારું કહેવાનું તો એમ છે કે ખજૂરભાઈના ભૂતકાળમાં જે કર્યું હોય કદાચ હું હોય ખબર, અટાણા બધા Public છે, ગમે પુરુષ છે, શું કરવા બધું આ ફેમસ થા Video મૂકતા હોય, શું કરવા, શેના માટે કરતા હોય? અટાણા પુરુષને બે જ વસ્તુની ભૂખ હોય, એક પૈસા અને એક રેડી. તમે સમજી જ ગયા હશો. અટાણા બે જ વસ્તુ પાછળ Public ગાંડી છે. અને તોય ખજૂરભાઈ એટલા બધા કામ કરતા હોય, એ કરતા હોય, કરે, Video મૂકે સોશિયલ મીડિયામાં, તોય સારું કહેવાય. મારું કહેવાનું એમ છે. હજી તમારું શું કહેવાનું છે? હું તો એમ કહું, ખજૂરભાઈના ભૂતકાળમાં ભલે ગમે એ કર્યું હોય, સિક્કાની બંને બાજુ હોય, એક ખરાબ સાઈડ અને એક સારી સાઈડ. તો ખજૂરભાઈ કંઈક એમ જ છે કે ખજૂરભાઈની જેટલી ખરાબ સાઈડ છે ને એના કરતાં વધારે એ સારું સારી સાઈડ છે. કેમ કે વધારે અત્યારે ભૂતકાળમાં જે કર્યું હોય પણ અત્યારે એ બહુ સારા કામ કરે છે. અને સારા કામની પાછળ એના પૈસા પૈસા આવતા હોય કે આપણે ખબર નથી, એના કે ફંડ આવતો હોય કે વધારે પૈસા એ શેમાંથી નાખતા હોય, પણ જ્યાંથી આવતા હોય ત્યાંથી પણ કરે તો સારું કામ ને. તો તમને શું લાગે તમે કોમેન્ટ કરી દેજો. અને મારું કહેવાનું તો એટલું છે કે પાછળનું ખજૂરભાઈનું ભૂતકાળનું જે હોય, અત્યારે ખજૂરભાઈ જે કરે છે ને એ સારા કામ કરે છે. એના એના લીધે ઘણા લોકોની નવી જિંદગી મળી છે અને ઘણા લોકો ઘણા લોકોને બહુ ફાયદો થયો એના લીધે. ગરીબ ગરીબ માણસને ઘણા લોકોને નવી જિંદગી મળી છે. તો હવે તમારું શું કહેવાનું કોમેન્ટ કરી દેજો. મળીએ આગળ, હજી સરપ્રાઈઝ આવવાની છે કીર્તિ પટેલની. અને તમારું શું કહેવાનું હોય તમે જલ્દીથી જલ્દી કોમેન્ટ કરી દો કે તમે કોને સપોર્ટ કરો છો.